આજે જે રીતે સાંસદ સી આર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યું નથી તમારે એટલું જ પૂછવું છે ડીપીઆર ન બન્યું હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો નહીં તો લોકસભામાં વ્હાઈટ પેપર શ્વેત પત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના દિવસ આ વિસ્તારમાં બનશે નહીં એવું પેપર તમે રજૂ કરો આદિવાસી સમાજ જાગી ગયો છે ગુગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે આ યોજના વિશેની માહિતી બતાવશે એટલે આદિવાસી સમાજ ભોળા છે એને ભોળવવાની કોશિશ નહીં કરો આદિવાસી સમાજને મૂરખ બનાવવાની કોશિશ નહીં કરો